નમસ્કાર દર્શક મિત્રો મહાતેશ સેવન્યુઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હું લખન કોટડિયા પ્રતિનિધિ પરેશ પુરોહિત સુરત એક નજર નાખી આજના મુખ્ય સમાચાર પર બત્રીસી પુરોહિત ટ્રસ્ટ સુરત દ્વારા આયોજિત આંખની તપાસ વિનામૂલ્યે મોતિયાનું ઓપરેશન વિનામૂલ્ય થશે કાર્યક્રમ યોજાયો આજ રોજ બત્રીસી પુરોહિત સમાજ ટ્રસ્ટ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ડૉક્ટર નિમેશ પુરોહિત દ્વારા સેવાના કાર્યમાં ભાગ લીધો હતો બત્રીસ સમાજ પુરોહિત પ્ર પ્રમુખ શ્રી જીવરાજભાઈ મહામંત્રી શ્રી અભાભાઈ ખજાનસિંહજી સતીશભાઈ ટ્રસ્ટી શ્રી અમૃતભાઈ રમેશભાઈ દિલીપભાઈ દ્વારા જુદી જુદી પ્રવૃત્તિઓ કરી અને સમાજમાં છાછા અર્થમાં લોકોના હિતમાં કામ કરતા રહ્યા છે તેવી જ રીતે આજે સમાજ દ્વારા જે પણ લોકોને આંખની તપાસ તેમજ મોતિયાનું ઓપરેશન થાય તે માટે નિઃશુલ્કપણે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો સમાજ દિવસે ને દિવસે અવનવી પ્રવૃત્તિ કરી રહી છે ત્યારે આજે રોજ સુરત શહેરમાં બત્રીસ પુરોહિત ટ્રસ્ટ મંડળ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નંબરના ચશ્મા રાહત દરે બનાવી આપવામાં આવ્યા તેમજ જે પણ લોકોને મોતિયાના ઓપરેશન પણ નિઃશુલ્કપણે કરી આપવામાં આવશે આ કાર્યક્રમ સમાજ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી હતી સમાજના જુદા જુદા અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા જ્યારે સમાજને ચાચા અર્થમાં થતી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા સુરત શહેરમાં બત્રીસ પુરોહિત સમાજ દ્વારા અનેક તન મન અને ધનથી કરે છે જેવા એ જ સર્વોપરી સમાજનું સૂત્ર છે તેમ છતાં પણ લોકો સમાજ આજે એક કેમ્પનું આયોજન કરી અને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું પરેશ પુરોહિત સુરત મહાતે સેવન્યુ કુત્સવ પછી બોલોને તમે કંઈક પૂતસો પછી બોલો ને સતીષભાઈ પુરોહિત આજે શ્રી બત્રીસી પુરોહિત સમાજ ટ્રસ્ટ જે ઘણા બધા સેવાના કાર્યો કરે છે જે રીતના કે સમાજમાં વિનામૂલ્ય ચોપડાનું વિતરણ કરે છે એ જ રીતના આ વખતે સમાજે નક્કી કર્યું અને આ વિનામૂલ્યે આંખોની તપાસ નો એક કેમ્પનું આયોજન કર્યું અને એમાં જો કોઈને મોતિયાનું ઓપરેશન હોય તો પણ એ પણ ફ્રીમાં થશે અને રાહત દરે ચશ્મા પણ આપણે વિતરણ કર્યા છે એ હિસાબે આ સરસ મજાનો એક કાર્યક્રમ સમાજ તરફથી કરવામાં આવ્યો ટ્રસ્ટ તરફથી અમારા સમાજના લોકોને તો એટલું સહજ કે આવી રીતના કાર્યો સમાજમાં થાય એમાં બધા સપોર્ટ અને સહયોગ પ્રદાન કરે અને આવા રીતના સમાજના કાર્યક્રમો આગળ થતા રહે આગળ પણ ઘણા બધા કાર્યો અમારા છે પ્રોગ્રામમાં એ પ્રમાણે અમે સેવાના કાર્યો આગળ પણ કરતા રહીશું